આજે આપણે જાણીએ દુઃખ અને સુખ ક્યાંથી ઊભું થાય છે જીવનમાં. એ લોકોને એટલી જ માહિતી હોય છે કે આગલા જન્મનું દુઃખ આવે ત્યારે હું ભોગવું છું. પહેલી વાત તો દુઃખ કેટલાય પ્રકારના હોય છે અને એ દુઃખ ઘણા કર્મોથી આપણી સાથે જોડાયેલા હોય છે. અને દુઃખને ઓળખવા માટે આપણે સારા કામ કરવા જોઈએ, ભગવાનનું નામ લેવું જોઈએ, કીર્તન કરવા જોઈએ. ભગવાનની દુનિયામાં ઘણા બધા જીવ છે, તેને બને તો મદદ કરવી જોઈએ, ન કે તમારી સાથે જેટલા લોકો ટચમાં છે તમારી વાણીથી દુઃખ ના પહોંચવું જોઈએ. એટલું આપણે સમજીએ તો આપણું સારું કર્મ બંધાઈ જાય છે અને સારું કર્મ બંધાય એટલે એ પુણ્યનું કામ કરે છે. ખરાબ કર્મ બંધાય તો એ દુઃખનું કામ કરે છે. કર્મ ત્રણ જાતના થાય છે. માનસિક કર્મ એટલે મગજથી વિચારેલું કર્મ, એક વાણીથી કરેલું કર્મ અને એક આ શરીરથી કરેલું કર્મ. આ ત્રણ જાતના કર્મ વ્યક્તિને ભોગવવા પડે છે. હવે એના ઉપર નિર્ણય થાય છે કે કયા સારા કર્મ છે અને કયા ખરાબ કર્મ છે. જેટલા સારા કર્મો હશે ને એટલો માણસ આનંદમાં રહેતો હશે અને જેટલા ખરાબ કર્મ હશે ને એટલો માણસ દુઃખમાં રહેતો હશે. દુઃખમાં દુઃખ ત્યારે જ આવે છે જ્યારે વ્યક્તિ પોતાના ખરાબ કર્મો વધારે પડતા કરતો હોય ત્યારે. અને જન્મ બી ત્યાં જ મળે છે. એને બી કર્મો હિસાબ જ જન્મ મળે છે. ઘણા લોકો એમ કે છે, ભગવાનની ભક્તિ કરે છે તો આને બહુ બધું દુઃખ છે. નહીં, એ ખાલી ટેસ્ટ છે, પરીક્ષા છે. જે સત્ય વસ્તુ છે ને, એ તો એ ભગવાનનો ભગત જ જાણે, વ્યક્તિ નહીં. એટલે જિંદગીમાં સારા કર્મ કરતા રહેવો, ખરાબ કર્મમાં ભાગ ના લો, તો તમારા ચહેરા ઉપર ખુશી મળશે અને આનંદ હશે. હર હર મહાદેવ, સબકે સાથ ભોલેનાથ. હર હર મહાદેવ, ભોલેનાથ સબકે સાથ.